ઉત્તર ગુજરાતના ખ્યાતનામ મોરલો ગૃપના ચેરમેને લોકગાયક, લોકગાયિકા, અભિનેતા, અભિનેત્રી સહિતના કલાકારોને સ્ટાર એવોડૅ 2024થી સન્માનિત કર્યા હતા. પાટણ મોરલો ગૃપ દ્વારા દશનામ ગોસ્વામી સમાજના કલાકારોને ગોસ્વામી સ્ટાર એવોડૅ 2024થી સન્માનિત કર્યા. સંગીત પ્રેમી મહાનુભાવોએ ઉપસ્થિત રહી દશનામ ગોસ્વામી સમાજના કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. પાટણ એપીએમસી ઓડિટોરિયમ હોલ ખાતે ઉત્તર ગુજરાતના ખ્યાતનામ મોરલો ગૃપના ચેરમેન શૈલેષ ગોસ્વામીએ પોતાના માતૃશ્રીના આશીર્વાદ સાથે ગોસ્વામી સ્ટાર એવોડૅ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એવોર્ડ ફાઉન્ડર જીએમઈઆરએસ ગાંધીનગરના સીઈઓ ડોક્ટર યોગેશાનંદ ગોસ્વામી, ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કે.સી. પટેલ, એપીએમસી પાટણના chairman Snehalbhai Patel, doctor Piyush Vyas, golden voice rockstar Dev Pagli, Divya Chaudhary અને માનસી દવે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી સમાજના 60થી વધુ કલાકારોને સ્ટાર એવોડૅ 2024થી સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. એપીએમસી પાટણ ખાતે આયોજિત આ એવોર્ડ ફંક્શનમાં ઉપસ્થિત રહેલા દશનામ ગોસ્વામી સમાજના કલાકારોએ પણ સંગીતના સથવારે પોતાના સુમધુર સૂરો રેલાવી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવી એવોર્ડ ફંક્શનને યાદગાર બનાવતા મોરલો ગૃપના ચેરમેન શૈલેષ ગોસ્વામી સહિતની ટીમે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે પાટણમાં ખૂબ મોટો ભવ્ય એવોર્ડ શો થયો ગોસ્વામી સમાજના હિરેલા તારલાઓ માટે. ખરેખર દાદ આપવી પડે હિંમતને કે મોરલાએ પહેલું આયોજન, મારા અંદાજે મેં આવું આયોજન જોયું જ નથી કે સમાજના કલાકારને લઈને કે જે બી ક્ષેત્રમાં આગળ હોય અને એને આગળ લાવવા માટે જે એક નાનકડો પ્રયાસ મારા ભાઈએ કર્યો છે. બસ આવો ને આવો હંમેશા દર વર્ષે કરતા રહો, ઉભરતા કલાકારોને સપોર્ટ કરતા રહો. ઓલવેઝ દેવ પગલી સાથે છે, સાથે રહેશે. Thank you and love you. સમાજને એક જ સંદેશો આપવા માગું છું કે તમારામાં જે ગોલ હોય, કંઈક બનવું હોય, કંઈક જવું હોય તો પાછું વળીને જોવો જ મત. મહાદેવ આપણો બાપ છે, આપણો દાદ છે, એટલે એને નમીને ચાલો એટલે દુનિયાની કોઈ તાકાત તમને હરાવી નહીં શકે.
અને અમે ગોસ્વામી સમાજ એટલે કે ગોસ્વામી સમાજના સિંગર અને એક્ટરને આજે સન્માનિત કર્યા અને એ ઉપર એનું નામ આપ્યું છે અમે ગોસ્વામી સ્ટાર એવોર્ડ 2024. અને 70થી વધારે કલાકારોને અમે સન્માનિત કર્યા છે અને આવી જ રીતે અમે દર સાલ આવું કરતા રહીશું, સારું એવું આયોજન કરતા રહીશું અને સન્માનિત કરતા રહીશું અને અમે પ્રોત્સાહન આપતા રહીશું કલાકારોને કે જેથી કરીને કલાકારો જેમ અમારું બેનું નામ છે એવું અમારા સમાજના દરેક કલાકારનું નામ હોય એવો પ્રયત્ન કરતા રહીશું.
આજે કમસે કમ અમે 70 કલાકારો આવેલા હતા અને સ્ટાર કલાકારો જોઈએ તો દેવભગલી છે, દિવ્યાબેન છે, પછી એવા જ અમારા માનસી દવે હતા, પછી અમારા રસ્ય રૂપાળો એવા જગદીશભાઈ ગોસ્વામી હતા. એવા ઘણા બધા કલાકારો જે છે જે ઉપસ્થિત રહ્યા હતા અને બહુ સારું એવું આયોજન રહ્યું હતું.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.